સુરતના પુણા વિસ્તારમાં ગટારિયા પાણી ઉભરાતા જે દુર્ગંધ મારતા જે ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે કે જ્યાં છેલ્લા દોઢ માસથી સમસ્યા હોવા છતાં કોઈ નિકાલ નહીં આવતા સ્થાનિકો દ્વારા મેયર સહિત અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે. જ્યાં સ્થાનિકોની વારંવાર રજૂઆત કરાઈ છતાં કામગીરી કરવામાં આવી નથી, ત્યારે ગટરના પાણીથી રોગચાળો ફાટે તેવી સ્થિતિ, જ્યાં તાત્કાલિક નિકાલ ન કરવામાં આવે તો ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
દોઢ મહિનાથી પાણીની કાયમી સમસ્યા છે. અમુક બોરમાં પાણી ખરાબ ગરી ગયા છે, ઝાડા ઉલટી થઈ જાય છે અને અહીંયા બે વાડીઓ છે, માર્કેટ છે, ટ્યુશન ક્લાસ છે, બહુ તકલીફ પડે છે ભાઈ. અનેક જગ્યાએ ભાઈ જ્યાં ઠેઠ મેયર સીકે રજૂઆત કરી છે, શાસક પક્ષના અધિકારી ઓલા પદ અધિકારીઓને, વિરોધ પક્ષવાળાને, બધાને, જે ઓલા વિરોધ પક્ષના નેતાને જલ્દી હા આ વહેલા હારે પાણી હા બંધ થઈ જાય, સારું થઈ જાય.
છેલ્લા દોઢ મહિનાથી આ લક્ષ્મણનગર કે જે સૌથી વધારે આ વિસ્તારનો લોકોની અવર જવર કરતો હોય તો આ વિસ્તાર છે. બંને સોસાયટીનો વાડીઓ પણ અહીંયા આવેલી છે, ટ્યુશન ક્લાસ આવેલા છે અને ખાસ કરીને અહીંયા સાડીઓનું માર્કેટ છે, એટલે બહેનોની ખૂબ માત્રામાં અહીંયા અવર જવર થતી હોય અને છેલ્લા દોઢ મહિનાથી આ ગંદકીની અંદર આ લોકો અહીંયા અવર જવર કરે છે. સોસાયટીના પ્રમુખ અને આગેવાનો દ્વારા મને જાણ કરવામાં આજે અમે સ્થળ પર આવ્યા, સ્થળ પર તપાસ કરી તો આજે પરિસ્થિતિ ખૂબ વિકટ પરિસ્થિતિ છે, કારણ કે સીધો લોકોના આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે. અધિકારીઓ આવે છે, જોવે છે અને જોઈને જતા રહે છે, પણ આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. તો આજે અમે બે દિવસનું અલ્ટિમેટમ આપવાના છે અને આપના માધ્યમ, મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે બે દિવસની અંદર જો આનો અંત નહીં આવે, આ લોકોના આ જે પ્રશ્ન છે એમાંથી મુક્તિ નહીં મળે, તો અમે ધરણા પ્રદર્શનો.